અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના જંબુસર ગામે નિર્માણાધીન પુલના કામ માટે આવેલ પાટણના સુપરવાઇઝર અને શ્રમિક પર ગામના બે યુવકોએ હુમલો કર્યાની ટીંટોઈ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. તાલુકાના દદાલિયા નજીક આવેલ જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર નવીન બનતા પુલની કામગીરી કરતા શ્રમિકો અને હાજર સુપરવાઇઝર ઉપર ગત રાત્રિએ પુલનું કામ નહીં કરવા દઈએ એમ કહી ધસી આવેલા જંબુસર ગામના આશિક પટેલ, મેહુલ પટેલ અને બીજા અજાણ્યા શખ્સોએ હુમલો કરી માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી. ત્યારે ઘટનાને લઈને સુપરવાઇઝરે ગત રાત્રે ટીંટોઈ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી હતી. તો આજે સવારે પણ પુલનું કામ કરતા એ જ સુપરવાઇઝર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.